નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. મોડા સૂતા અને મોબાઈલ જોતા 40% બાળકોમાં ગુસ્સો વધ્યો, 20% શાંત અને 40% બાળકો વિકૃતિ પ્રેમી પણ. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલની ઘટના પછી 2000 બાળકો પર સર્વે. લાલ કલર પસંદ કરનાર બાળકોમાં ગુસ્સો અને આક્રમક પ્રવૃત્તિ જોવા મળી. અમદાવાદની હાટકેશ્વરમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી સામાન્ય બાબતમાં ધોરણ 10ના વિદ્યાર્થી દ્વારા સહવિદ્યાર્થીની હત્યા કરી દેવાઈ હતી. આવી સ્થિતિમાં બાળકોની માનસિક સ્થિતિ જાણવા ખારા ઘોડાની મહિલા સામાજિક કાર્યકર્તાએ બાળકોની આક્રમકતા જાણવા 17 શાળાના 2000 બાળકો સાથે સમય વિતાવ્યો હતો, જેમાં મોડી રાત સુધી મોબાઈલ જોવાની લતવાળા બાળકો આક્રમક અને ગુસ્સાવાળાનું તારણ સામે આવ્યું હતું. બાળકે આંખો બંધ કરી પ્રાણાયામ કરવાથી મન શાંત થાય છે. ગુસ્સો આવે ત્યારે મુઠ્ઠી બંધ કરી 1થી 10 બોલી જવું. શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં 20% બાળકો એકદમ શાંત, 40% બાળકો પ્રાકૃતિક પ્રેમી અને બાકીના 40% બાળકો ગુસ્સાવાળા અને આક્રમક જોવા મળ્યા છે. જે બાળકો પ્રાકૃતિક પ્રેમી હતા એમને શિક્ષકો સાથે મળીને વૃક્ષોને નિયમિત પાણી આપવાનું અને એનું જતન કરવાનું કહેવામાં આવ્યું. સાથે વિદ્યાર્થીઓ સાથે બેસીને તેમની સાથે વાતો કરી સફેદ, લાલ અને લીલો ત્રણમાંથી એક કલર પસંદ કરવા જણાવ્યું હતું. જેમાં સફેદ કલર પસંદ કરવાવાળા વિદ્યાર્થીઓ શાંત વલણવાળા હતા. લીલો કલર પસંદ કરવાવાળા વિદ્યાર્થીઓ પ્રકૃતિ પ્રેમી, જેમાં બાળકો વૃક્ષારોપણ અને વૃક્ષો પ્રત્યે પ્રેમ ભાવના એમનામાં જોવા મળી. જ્યારે લાલ કલર પસંદ કરવાવાળા વિદ્યાર્થીઓમાં પણ તીવ્ર, મધ્યમ અને ઓછા ગુસ્સાવાળા વિદ્યાર્થીઓ જોવા મળ્યા હતા. ડૉક્ટર રંજનબેન ગોહિલ, મહિલા સામાજિક કાર્યકર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.